Amreli જિલ્લામાં વહેલી સવારના 6 થી સાંજના 6 સુધીના વરસાદી આંકડાઓ પર આવો નાખીએ એક નજર. Amreli જિલ્લામાં શિકાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે amreli જિલ્લામાં વહેલી સવારે 6 થી સાંજના 6 સુધીમાં વરસાદના આંકડા જોઈએ તો bagsara માં 71 મિલીમીટર, વડિયા કુકાવાવમાં 36 મિલીમીટર, rajula માં 34 મિલીમીટર, amreli માં 15 મિલીમીટર, khambha માં 10 મિલીમીટર અને savarkundla માં 6 મિલીમીટર વરસાદ પડેલો છે. તો આ તરફ babra માં 5 અને dhari માં 4 મિલીમીટર, તો jafrabadમાં પણ 4 મિલીમીટર, સાથે લાઠી અને liliya માં પણ 4-4 મિલીમીટર જેટલો વરસાદ નોંધાયેલો છે.